પાટણ જિલ્લામાં માર્ગ અને મકાન રાજ્ય વિભાગ દ્વારા વરસાદી વિરામ બાદ રોડ મેન્ટેનન્સની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ. કુલ ૨૭ JCB મશીનો, ૧૧૫ શ્રમજીવીઓ, ૩ ટ્રેક્ટર તથા ૪ હિટાચી મશીનો કાર્યરત. અધિક્ષક ઇજનેર શ્રી એલ.ડી. ચૌધરી, માર્ગ અને મકાન વર્તુળ મહેસાણા દ્વારા કામગીરીનું નિરીક્ષણ. પાટણ જિલ્લામાં માર્ગ અને મકાન રાજ્ય વિભાગ હસ્તકના વિવિધ તાલુકાના રસ્તાઓ પર વરસાદી વિરામ બાદ જરૂરી રોડ મેન્ટેનન્સની કામગીરી ઝડપથી હાથ ધરવામાં આવી છે. કાર્યપાલક ઇજનેર શ્રી ડીએલ રાઠોડના માર્ગદર્શન હેઠળ કુલ ૧૦ ટીમો રાજ્ય ધોરીમાર્ગો, મુખ્ય જિલ્લા માર્ગો તથા અન્ય જિલ્લા માર્ગો પર પેચવર્ક, ટ્રેન્ચ વર્ક, જંગલ કટિંગ તથા ગેરુ ચૂનાની કામગીરી અવિરત રીતે કરી રહી છે. હાલ સુધીમાં જિલ્લામાં વિરમગામ પંચાસર સમી રોડ, જમણપુર એપ્રોચ રોડ, સમી ગુજરવાડા રોડ, નણા સરેલ રોડ, મેમણા મોટી ચંદુર રોડ સહિતના કુલ ૧૬ માર્ગો પર સાઇડ શોલ્ડર પાસેના જંગલ કટિંગની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. જ્યારે શિહોરી પાટણ રોડ, સિહી સંડે રણુજ સંખારી પાટણ રોડ તથા કાંસા સરિયદ સામપરા ઉંદરા રોડ પર જંગલ કટિંગનું કામ પ્રગતિમાં છે. વૃક્ષોને રંગકામ, ગેરુચૂનો કરવાની કામગીરી અંતર્ગત વિરમગામ બેચરાજી મોઢેરા ચાણસ્મા રોડ તથા ચાણસ્મા પાટણ ડીસા રોડ પર કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું છે. જ્યારે શિહોરી પાટણ રોડ પર આ કામગીરી ચાલુ છે. તે ઉપરાંત સિહી સંડે રણુજ સંખારી પાટણ રોડ પર વરસાદી પાણીનો નિકાલ સરળ બને તે માટે બંને બાજુ ટ્રેન્ચ વર્ક પૂર્ણ કરાયું છે. કાંસા સરિયદ સામપરા ઉંદરા રોડ પર ડામર પેચવર્ક તથા હારીજ બેચરાજી રોડ પર મેટલ પેચવર્કની કામગીરી પ્રગતિમાં છે. આ સમગ્ર કામગીરીમાં કુલ ૨૭ JCB મશીનો, ૧૧૫ શ્રમજીવીઓ, ૩ ટ્રેક્ટર તથા ૪ હિટાચી મશીનો કાર્યરત છે. મશીનરી તથા માનવ શક્તિનો સંકલિત ઉપયોગ કરી કામને ઝડપી પૂર્ણ કરવા વિભાગ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આ કામગીરીનું તારીખ 22/9/2025ના રોજ અધિક્ષક ઇજનેર શ્રી એલ.ડી. ચૌધરી, માર્ગ અને મકાન વર્તુળ મહેસાણા દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. તેમણે કામગીરી ઝડપથી પૂર્ણ થાય તે માટે જરૂરી સૂચનો પણ આપ્યા હતા. Bureau report, Ramjibhai Raygor.